કાંડાનું પરિભ્રમણ ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ. ખૂબ સરસ. એકમ 4, પ્રવૃત્તિ 7. જુઓ, આ પ્રવૃત્તિમાં બે વાક્યો આપ્યા છે. એ બે વાક્યોમાંથી જે વાક્ય સાચું હોય એમાં તમારે ખરાની નિશાની કરવાની, બીજા બોક્સમાં કંઈ કરવાનું નથી. તમારે જોવાનું, એમાં શબ્દ છે. જુઓ, શબ્દ નીચે લીટી આપી છે અને જોડાક્ષર છે, તો કયો અક્ષર સાચો છે એ નક્કી કરવાનું ને જે અક્ષર સાચો હોય એ વાક્ય સાચું. બરાબર? તો પહેલાં આપણે મહાવરો કરીએ શબ્દોનો. ચાલો બેટા, તમારી પાસે પટ્ટી છે, એમાં કયો શબ્દ લખ્યો છે વાંચો બેટા. રાજવીબેન.
પપ્પા પ પ પા.
બે શબ્દો આપ્યા છે, તો બેમાંથી કયો સાચો?
આ શબ્દ સાચો.
હા, પપ્પા. ખૂબ સરસ.
મ મમ્મી. મમ્મી. આ શબ્દ સાચો.
અરે વાહ ભાઈ, ખૂબ સરસ. હેલીબેન, તમારો શબ્દ વાંચો.
અ ધ ધર અધ્ધર.
કયો શબ્દ સાચો છે?
આ શબ્દ સાચો છે.
હા, એનો ઉચ્ચાર સાચો છે, અધ્ધર બોલાય. શું બોલાય?
અધ્ધર.
અધ્ધર. ઋષિબેન, તમારે કયો શબ્દ છે?
અવ્વલ અવવલ. આ શબ્દ સાચો.
અવ્વલ એટલે શું ભાઈ? હે, અવ્વલ એટલે આગળ. પહેલો નંબર આવે તો આપણે કે એનો અવ્વલ નંબર આવ્યો. કાર્તિકભાઈ.
રસ રસી રસી. આ શબ્દ સાચો.
એનો ઉચ્ચાર ફરી કરો તો. રસ્સી. શું બોલાય બેટા?
રસી રસી.
રસ્સી.
પ નહીં ચ પ પુ ચપ્પુ.
સરસ. ચપ્પુ. કયો શબ્દ સાચો?
ચપ્પુ.
હા, જ્યાં ખરું કરો એ અક્ષર ફરી બોલવાનો.
ચોખ્ખું.
હા.
ચોખ્ખું ચોખખું.
હા,
આ શબ્દ સાચો.
ફરી વાંચો. ચોખ્ખું. એ જે સાચું કરો ને બેટા એ શબ્દ ફરી વાંચવાનો.
ચોખ્ખું ચોખ્ખું ચોખખું.
હા.
આ શબ્દ સાચો. બિલ્લી બિલ્લી બિલ્લી.
શાબાશ, ખૂબ સરસ. જુઓ, હવે તમે સાચા શબ્દની તમને ખબર પડી ગઈ. હવે આપણે શું કરીએ? જુઓ, આ કાર્ડ છે. જુઓ, આ પહેલું વાક્ય વાંચો તો બેટા. વાંચો, પહેલું વાક્ય વાંચો. વિહાની વાંચો.
ડબ્બા ડ મારા ડબ્બામાં શાક છે.
એમ નહીં, આ વાંચો તો બેટા. હા, અને બીજું?
મારા ડબ્બામાં શાક છે.
ચલો, એમાં કયો શબ્દ છે આમાંથી શોધી કાઢો પહેલા. એમાં કયો શબ્દ વપરાયો છે?
ચલો.
ડબ્બા.
હા, અહીંથી બતાવો મને કયો શબ્દ છે, આંગળી મૂકીને બતાવો.
ડબ્બા.
હા, અને ડ બ બા, આ બંને વાંચવાના બેટા. બોલો તો, ડબ્બા અને ડબબા, તો કયો અક્ષર સાચો?
ડબ્બા. આ ડબ્બો.
હા, તો એ ડબબા વાળું વાક્ય કયું છે જુઓ તો.
પેલું.
પહેલું કે બીજું? જુઓ તો બરાબર.
ડબ્બો.
સાચા વાળું કયું છે? સાચો શબ્દ?
બીજો.
હા, તો તમારે બીજામાં ખરું કરવાનું રહેશે. ખબર પડી ને? ચાલો, હવે અહીં જુઓ, એ જ રીતે આ ડબ્બામાં આ સાચું પડ્યું, બરાબર? તો આપણે એના પર બંગડી મૂકી દીધી. ચલો, બીજો અક્ષર વાંચો તો. યશવી, બીજો શબ્દ વાંચો. અહીંથી વાંચો, ખાલી શબ્દ વાંચો બેટા, આ બંને શબ્દો વાંચો તો.
મસ્તી મસ્તી.
હા, કયો સાચો છે? હા, તો વાક્યમાં આ શબ્દ હોય તો વાક્ય સાચું કે આ શબ્દ હોય તો વાક્ય સાચું ગણવાનું? સમજાયું ને બધાને? હા, તો કયો શબ્દ સાચો છે?
મસ્તી.
મસ્તી બોલાય. ચલો, ખૂબ સરસ. ચલો હેલીબેન, આ બંને શબ્દ વાંચો તો.
મચ્છી મચ્છી.
હવે કહો, કયો અક્ષર સાચો? બોલો, ઉચ્ચાર ફરી કરો. મચ્છી. શું બોલાય?
મચ્છી.
મચ્છી. ચલો, આ શબ્દ વાંચો. બોલો ગૌતમ.
Pencil pencil.
હા, તો
Pencil pencil.
કયો અક્ષર સાચો?
આ વાળો.
હા, પેન્સિલ વાળો. ખૂબ સરસ, એટલે આ અક્ષર સાચો. ચલો, બીજા બે શબ્દો લઈ લો અવની, તન્વીબેન.
સાચો. દોસ દ દોસ દોસ.
તો કયો અક્ષર?
શબ્દ સાચો.
અરે વાહ ભાઈ. ચલો, આનો ઉચ્ચાર કરો. જાનવી, નહીં ફાવે તો હું વંચાવું હો બેટા. વાંચો તો, આ શું છે? શું જોડ્યું છે કહો?
સ. સ્વામી.
હા, શું લખ્યું છે? સ્વામી. અને અહીં શું લખ્યું છે?
સ્વામી.
સવામી. એટલે કયો અક્ષર સાચો?
સ્વામી.
સ્વામી. શું બોલાય? સ્વામી.
સ્વામી.
ખૂબ સરસ. ચાલો, હવે જુઓ, તમારા પેજ નંબર 50 ઉપર અહીં ઉપર વાક્યો આપેલા છે. જુઓ, અત્યારે તમે બંને વાંચતા જાઓ ને કયું વાક્ય સાચું છે એ બધાને બતાવો. ચલો, પહેલું તમે વાંચો વિહાની બેન.
મારા ડબ્બામાં શાક છે. મારા ડબ્બામાં શાક છે.
ચલો, જે સાચું વાક્ય હોય ત્યાં ખરાની નિશાની કરો. ચલો, બીજું. ઋષિ, વાંચો બીજું. ચલો.
છોકરાઓને ખૂબ મસ્તી કરી.
અને બીજા વાક્યમાં?
છોકરાઓએ ખૂબ મસ્તી કરી.
સરસ. ચલો, તો કયું સાચું બેટા?
છોકરાઓએ
ખૂબ મસ્તી કરી. તો લીટી દોરવાની, જે સાચો શબ્દ હોય ને નીચે લીટી દોરો અને પછી રાઈટ કરો. અરે વાહ ભાઈ, ખૂબ સરસ. ચલો ઋષિ, ત્રીજું વાક્ય વાંચો તો બેટા. આ તરતી
મચ્છી જોવાની મજા પડે.
હા, મચછી. હવે નીચે વાળું વાંચો.
તરતી મચ્છી જોવાની મજા પડે.
હા, આંગળી મૂકીને હવે મને બતાવો કયો શબ્દ સાચો છે લીટી દોરેલામાંથી? શાબાશ. તો ત્યાં તમારે ખરું. ચાલો, બધાને સમજાવ્યું ને ભાઈ? આ અવની, આ બાજુ વાળું વાક્ય વાંચો બેટા.
બ્લેડથી પેન્સિલની અણી કાઢવી નહીં. બ્લેડથી પેન્સિલની અણી કાઢવી નહીં.
હા, તો કયું વાક્ય સાચું?
પહેલું.
હા, ખૂબ સરસ. તો ત્યાં ખરાની નિશાની કરવાની.
તું મારો પાક્કો દોસ્ત.
ચલો બીજું. ના, તન્વીનો વારો બેટા. ચલો તન્વી, બીજું વાંચો બેટા. તું
તું મારો પાક્કો દોસ્ત છે.
હા.
તું મારો પાક્કો દોસ્ત છે.
દોસ્ત દો, આ વાંચો તો આ શું છે?
દોસ્ત.
હા, હવે અવની બેન, આમાં સાચા અક્ષર નીચે લીટી દોરો. દોસત કે દોસ્ત?
દોસ્ત.
હા, તો એ વાક્ય સાચું છે, તો એની નીચે તમારે ખરું કરવાનું બેટા, એ સાચું છે. હા, ચલો વાંચો હવે ત્રીજું.
સ્વામી વિવેકાનંદનું નામ નરેન્દ્ર હતું. સ્વામી વિવેકાનંદનું નામ નરેન્દ્ર હતું.
તો કયું સાચું બેટા? અરે વાહ. ચાલો, બધાએ આ મુજબ અધ્યયન સંપુટમાં કામ કરવાનું.